અંકલેશ્વર ખાતે વન પર્યાવરણ મંત્રી પ્રવીણ માળીનો જીઆઈડીસી ખાતે દોરો. અંકલેશ્વર એશિયાની સૌથી મોટી ઔદ્યોગિક વસાહત તરીકે ઓળખાય છે. જીઆઈડીસીમાં રાજ્ય કક્ષાના વન અને પર્યાવરણ મંત્રી પ્રવીણ માળીએ મહત્વપૂર્ણ મુલાકાત લીધી. પ્રદૂષણ મુદ્દે સતત ચર્ચા ચાલતી હોવા છતાં મંત્રીની આ મુલાકાતે ઉદ્યોગ જગત અને સ્થાનિક વહીવટીતંત્રમાં નવી આશા જગાવી છે. મંત્રી પ્રવીણ માળી અંકલેશ્વર સ્થિત ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની કચેરી પહોંચ્યા હતા, જ્યાં તેમને ઉદ્યોગ અગ્રણીઓ અને ઉચ્ચ અધિકારીઓ સાથે વ્યાપક બેઠક યોજી. બેઠકમાં જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, અંકલેશ્વર ઉદ્યોગ મંડળના પ્રમુખ વિમલ જેઠવા, જીપીસીબીના ડિવિઝનલ ઓફિસર ડોક્ટર જિજ્ઞાસા ઓઝા તથા અનેક ઉદ્યોગપતિઓ હાજર રહ્યા હતા. બેઠકમાં મુખ્ય ચર્ચાઓ જીઆઈડીસીમાં પર્યાવરણીય પાલનને વધુ મજબૂત બનાવવાની માટે દિશા નિર્દેશ, ઉદ્યોગોની વિવિધ સમસ્યાઓ અને પ્રદૂષણ નિયંત્રણ ટેકનિકની સમીક્ષા તેમજ ઉદ્યોગો સરકાર વચ્ચે સંકલન વધારવા માટે સૂચનો કરવામાં આવ્યા હતા. બેઠક બાદ મંત્રી પ્રવીણ માળી પાનોલી ખાતે યોજાયેલ વૃક્ષારોપણ કાર્યક્રમમાં પણ જોડાયા, જ્યાં સ્થાનિક ઉદ્યોગ મંડળ અને અધિકારીઓની હાજરીમાં હરિયાળી વધારવાના સંકલ્પ સાથે વૃક્ષારોપણ કરવામાં આવ્યું. અંકલેશ્વરમાં છેલ્લા કેટલાક સમયથી વધી રહેલા એક્યુઆઈ અંગે પૂછાયેલા પ્રશ્ન પર મંત્રીએ મહત્વપૂર્ણ નિવેદન આપ્યું. તેમણે સ્પષ્ટ કહ્યું, એક્યુઆઈ વધારવામાં માત્ર જીઆઈડીસીના ઉદ્યોગોને જવાબદાર ગણવું યોગ્ય નથી. રોડ ટ્રાફિક, પરિવહન, વાહન પ્રદૂષણ અને અન્ય પરિબળો પણ એક્યુઆઈ પર સમાન અસર કરે છે. મંત્રીએ વધુમાં જણાવ્યું કે સરકાર અને ઉદ્યોગો મળીને પર્યાવરણને સ્વચ્છ બનાવવા માટે નવી પહેલો શરૂ કરશે અને અંકલેશ્વરમાં પણ પ્રદૂષણ ઘટાડવા માટે કડક પગલાં લેવામાં આવશે.
ગુજરાતની સૌથી મોટી જીઆઈડીસીનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર આવનારી પેઢીઓ માટે જેને વિચાર કર્યો એવા માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબના અથાગ પ્રયત્નો, વેલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાથેની જીઆઈડીસીના જે રીજન છે એવું અંકલેશ્વર અને ભરૂચમાં જીઆઈડીસી જે આવેલી છે તેને મુલાકાત લેવાનો અને જીઆઈડીસીના જે ઉદ્યોગકારો છે, જે એસોસિએશન છે, તેમના પ્રશ્નો સમજવાનો, તેમની સાથે વાર્તાલાપ કરવાનો અવસર આજે મળ્યો છે. આવનારા સમયમાં 2047 સુધી વિકસિત ભારત બને એમાં વિકસિત ગુજરાતના સંકલ્પ સાથે આ ઇન્ડસ્ટ્રીઝ આજે પણ અગ્રેસર રહી છે આખા ભારતની અંદર. ત્યારે આવનારા સમયની અંદર હોમ ઇન્ડિજિનિયસ એટલે કે સ્વદેશી ભારતના નારા સાથે આ ઇન્ડસ્ટ્રીઝો આગળ વધી રહી છે. આવનારા સમયમાં જે કંઈ ઇમ્પોર્ટ થતું પ્રશ્નો છે એ પણ સમજવાનો પ્રયાસ કર્યો છે અને આવનારા સમયની અંદર જીડીપીમાં જે કોન્ટ્રીબ્યુશન થઈ રહ્યું છે એમાં વિસ્તારનો સારો એવો ભાગ આ અંકલેશ્વર અને ભરૂચનો રહે એવી વાર્તાલાપ આ જીઆઈડીસીના લોકો સાથે કર્યો છે.
સાહેબ, સીઈપીટી જેવી કોમન ફેસિલિટી છે એની પરવાનગી લેવા માટે આટલો બધી દ્રઢ, મતલબ એકદમ અભિગમ સરકારનો કેમ ન્યુટ્રલાઇઝ રહેતો નથી?
સર, લાસ્ટ
મિશન લાઈફ 2070 સુધી જે રીતે વિકાસ થાય એની સાથે પર્યાવરણ સાથે પણ કોઈ ચેડા ન થાય, એના માટે કોમન ઈટીપીની ફેસિલિટી આખા ભારતની અંદર સૌથી અગ્રેસર રહેતું હોય એટલે ગુજરાત રહેતું હોય છે. એટલે પોલ્યુશન બાબતે નો કોમ્પ્રોમાઇઝની સિસ્ટમ સાથે ગુજરાત આગળ વધી રહ્યું છે. આવનારા સમયની અંદર આજે એસોસિએશન સાથે પણ વાતો કરી છે, કેટલાક રિફોર્મ્સ કરવાના હોય. પર્યાવરણ એ માત્ર જીપીસીબી પોલ્યુશન એ માત્ર ગુજરાતનો નહીં પણ આખા ભારતનો સબ્જેક્ટ છે, ત્યારે એના સાથેના પણ કોઈ
પાર હતો અને અમદાવાદ, રાજકોટ અને સુરત જેવી મોટી સિટીમાં પણ એક્યુઆઈ પર છે.
For your kind information, AQI is under the 200 અને એની અંદર માત્ર જીઆઈડીસી નહીં પણ જે રીતે રોડ રસ્તાઓનું નેટવર્ક વધતું હોય છે, જેવી રીતે ટ્રાન્સપોર્ટેશન વધતું હોય, એનો એક્યુઆઈ પણ ભેગો ગણાતો હોય છે. એટલે we can not consider as the GIDC is cause of the AQI increase.
Sir, મોટા મોટી સિટી સુરત સિટીમાં એક્યુઆઈ મશીનો બંધ છે અને કેટલીક જગ્યાએ છે નથી, એ બાબતે શું?
અત્યારે હું આપને અંકલેશ્વરની જીઆઈડીસીની ચર્ચા કરવા માટે આવ્યો છું. Thank you.
સાહેબ, ઇથોપિયાની અંદર જે જ્વાળામુખી ફાટ્યો અને એની અસર, ક્લાઇમેટની અસર ગુજરાત સુધી બી પહોંચવાની છે, શું એટલે સરકારનું શું?
Still not anything information about this.
Sir, પ્રદૂષણને લઈને જ્યારે પણ અહીંયા અધિકારીને કમ્પ્લેન કરવામાં આવે છે તો ઘણીવાર એ લોકોનું રટન એવું હોય છે કે અમારી પાસે સ્ટાફ ઓછો છે. ને જ્યારે પણ કમ્પ્લેન કરવામાં આવે છે, કમ્પ્લેન કરવા માટે અમે કોલ કરીએ છીએ, એની વિધિના 2 કે 5 મિનિટ.
આપણા જે કાર્બન ઉત્સર્જન કરતા હોય તમામ લોકોનો ડેટા ઓનલાઈન થઈ રહ્યો છે. 100% તરફ જઈશું તો આ જે નાની મોટી સમસ્યાઓ આપણા જોડે આવતી હશે એ પણ કદાચ નહીં આવે.
સર, પોલ્યુશન જે ફેલાવે છે એ પત્રકારનો અને એક મીડિયાનો કેમેરો ત્યાં સુધી પહોંચી શકતો હોય છે, તો જીપીસીબીના અધિકારી કેમ?
આપણે સૌ સાથે મળીને સમસ્યાઓનું સમાધાન તરફ જવું જોઈએ. સમસ્યાઓ ઉદ્ભવ કરવાનું કામ આપણું હોતું નથી, પણ જે સમસ્યાઓ છે એને નવી સંભાવનાઓ કેમ ઊભી કરે તેમ તમારો પણ અમે સહકાર ઈચ્છીએ છીએ.